સનાતન સંસ્કૃતિએ વિશ્વને ખૂબ આપ્યું છે. આપણી સંસ્કૃતિનું શું મહત્વ છે એક નાની એવી વાર્તા દ્વારા મારે તમારી સમક્ષ એ મૂકવું છે. મારી જેમ એક વક્તા પ્રવચન કરવા માટે ગયા. સામે ઓડિયન્સમાં આપના જેવા બધા વિદ્વાનો બેઠા હતા. એટલે પેલા વક્તાએ બેગમાંથી એક સોનાનો સિક્કો કાઢ્યો અને સાથે સાથે આ સિક્કો સોનાનો છે એનું સર્ટિફિકેટ પણ બતાવ્યું અને પછી એવું કહ્યું, આ સોનાનો સિક્કો સામે બેઠેલી વ્યક્તિઓમાંથી જેને જોઈતો હોય એને મારે ભેટમાં આપવો છે. તમારામાંથી જેને સોનાનો સિક્કો મેળવવાની ઈચ્છા હોય એ હાથ ઊંચો કરો. એટલે બધાયના હાથ ઊંચા થયા. પછી આ વક્તાએ એ સોનાના સિક્કાને ટેબલ ઉપર મૂક્યો અને ટેબલ ઉપર મૂકી એના પર થૂક્યા અને પછી એવું કહ્યું કે હવે તમારામાંથી જેટલાને આ સોનાનો સિક્કો જોઈતો હોય એ જરા હાથ ઊંચો કરો. બધા હાથ ઊંચા થયા. પછી વક્તાએ એ સોનાના સિક્કા પર હથોડી લઈ થોડા ટોચા માર્યા. પછી એવું કહ્યું કે તમારામાંથી હવે જેને આ સોનાનો સિક્કો જોઈતો હોય એ હાથ ઊંચા કરો. બધાના હાથ ઊંચા. પોતાની સાથે થોડો કાદવ લાવેલા, એટલે કાદવ લઈ પેલા સોનાના સિક્કા ઉપર કાદવ છાંટ્યો. ફરી પાછો પ્રશ્ન કર્યો કે હવે જેટલાને આ સોનાનો સિક્કો જોઈતો હોય એ હાથ ઊંચો કરો. બધાના હાથ ઊંચા હતા. વક્તા આગળ કંઈ બોલવા જાય ને એ પેલા સામે બેઠેલા શ્રોતામાંથી એક વ્યક્તિએ ઊભા થઈને કહ્યું કે આ પ્રશ્નો પૂછવાનું રહેવા દો, તમે આ સિક્કો છે એના ઉપર કદાચ થૂંકો, એના ઉપર ટોચા મારો, એના ઉપર કાદવ ઉછાળો, આમાંથી એક પણ હાથ નીચો થવાનો નથી, કારણ કે બધાને ખબર છે એ સિક્કો સોનાનો છે. અને સોનાનો સિક્કો હોય ને એના પર તમે થૂકો તોય ભલે, એના પર તમે ટોચો મારો તોય ભલે, અને એના ઉપર તમે કાદવ ઉછાળો તોય ભલે, એના મૂલ્યમાં ક્યારેય ફેરફાર થાય નહીં. આપણી સનાતન હિન્દુ સંસ્કૃતિ આ સોનાના સિક્કા જેવી છે. જેટલા લોકોએ એના પર થૂંકવું હોય એ થૂંકવાનો પ્રયત્ન કરે, જે કોઈએ એના ઉપર કાદવ ઉછાળવો હોય એ કાદવ ઉછાળવાનો પ્રયત્ન કરે, અને કોઈએ ટોચા મારવા હોય તો ટોચા મારવાનો પ્રયત્ન કરે, પણ એનું મૂલ્ય ક્યારેય ઘટવાનું નથી, કારણ કે આપણા આર્ષ દ્રષ્ટા ઋષિ મુનિઓએ આપણને એ જીવન પદ્ધતિ એવી આપી છે. આજે જ્યારે મારે આપ સૌની સમક્ષ સુખનું સરનામું આપવું છે, ત્યારે એ સુખનું સરનામું આપણા ઋષિ મુનિઓએ આપણને આપ્યું છે એ જ મારે તમને આપવું છે.
આપનામાંથી મોટાભાગની વ્યક્તિઓએ શ્રીમદ ભાગવત સપ્તાહનો લાભ લીધો હશે. આમાંથી કેટલાય તો એવા હશે કે જેમણે શ્રીમદ ભાગવત સપ્તાહ પોતાના આંગણે કરી હશે. બાકી સાંભળી તો છે જ આપણે. આજે હું તમને સુખનું સરનામું આ શ્રીમદ ભાગવતમાંથી જ આપવાનો છું. શ્રીમદ ભાગવતની જ્યારે આપણે વાત કરીએ ને, એટલે તરત આપણને પરમ શ્રદ્ધેય, પરમ વંદનીય ડોંગરેજી મહારાજની સ્મૃતિ થઈ આવે. કેટલી અદ્ભુત રીતે આપણને એમણે ભાગવત કથાનું પાન કરાવ્યું છે. પણ ડોંગરેજી મહારાજ જે વાતો કરતા, શાસ્ત્રીજીઓ જે વાતો કરે, એ બધી અધ્યાત્મ વાતો હતી. જ્યારે આજે મારે શ્રીમદ ભાગવતમાંથી આપણને સૌને આપણા લૌકિક જીવનની અંદર ઉપયોગી થાય એ પ્રકારની વાતો કરવી છે. શ્રીમદ ભાગવતમાં 12 સ્કંદ છે અને સ્કંદ સંસ્કૃત શબ્દ છે, એનો અર્થ થાય છે ખભ્ભો. અલગ અલગ અર્થ થાય, એમાં સ્કંદનો એક અર્થ છે ખભ્ભો. માણસે જીવનમાં સુખી થવું હોય તો એ માટે ભગવાન વેદવ્યાસજીએ શ્રીમદ ભાગવતમાં અલગ અલગ 12 સ્કંદ આપ્યા છે, 12 ખભ્ભા આપ્યા છે. આ 12 ખભ્ભા આપણને સાચા અર્થમાં સુખનું સરનામું બતાવે છે. શ્રીમદ ભાગવત કથા 7 દિવસ ચાલે, પણ હું અહીંયા આપને જે વાત કહેવાનો છું એ 60 મિનિટમાં જ પૂરી કરીશ. એટલે આપણી આખી ભાગવત કથા 60 મિનિટમાં પૂરી થશે અને એ ભાગવત કથા દ્વારા આપણે સુખના 12 સરનામા પણ પ્રાપ્ત કરીશું. શ્રીમદ ભાગવત પ્રથમ સ્કંદ, અને પ્રથમ સ્કંદમાં વેદવ્યાસજીની પોતાની જ કથા આવે છે. વેદવ્યાસજી ખૂબ વિદ્વાન, ખૂબ હોશિયાર, કેટલા બધા શાસ્ત્રોનું એમને લેખન કર્યું, જ્ઞાની પણ ખૂબ હતા. અને આમ છતાં વેદવ્યાસજી એ અશાંતિનો અનુભવ કરતા હતા. અશાંતિ બહુ થાય. વેદવ્યાસજી નારદજી પાસે જાય છે અને નારદજીને એવું કહે છે કે નારદજી, નારદજી, મેં આટલા શાસ્ત્રોની રચના કરી, હું બધું જ જાણું છું, આટલું જ્ઞાન છે, અને આમ છતાંય મને શાંતિ કેમ નથી થતી? અને એ વખતે નારદજી વેદવ્યાસજીને ઉપાય બતાવે છે કે ભગવાનના ભક્તોના ચરિત્રોનો ગ્રંથ રચો અને એનાથી તમને શાંતિ થશે. શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદની અંદર એક આ કથા આવે અને એ કથા હવે આપણને શું શીખવે છે ને એ જરા સમજીએ.
આ કથા આપણને એવું શીખવે છે કે જ્યારે માણસને પોતાના જ્ઞાનનો અહંકાર આવે ત્યારે અશાંતિ શરૂ થાય. જ્યારે એમને એવું લાગે કે મારે હવે કશું જ શીખવા જેવું નથી, ત્યારે વ્યક્તિ અશાંતિનો અનુભવ કરે. મિત્રો, એટલું યાદ રાખજો, આ જગતની અંદર અલગ અલગ પ્રકારના અહંકાર છે, અલગ અલગ પ્રકારના નશા છે. કોઈને રૂપનો નશો હોય, કોઈને સંપત્તિનો નશો હોય, કોઈને પદનો નશો હોય, એમ કોઈને જ્ઞાનનો નશો પણ હોય. અને આ બધા નશાઓમાં સૌથી ખતરનાકમાં ખતરનાક નશો હોય ને તો એ છે જ્ઞાનનો નશો. મને જ બધું આવડે, મને જ બધી ખબર પડે, મારા સિવાય બીજા કોઈને ખબર ના પડે. આ જ્ઞાનનો નશો આવે એટલે વ્યક્તિને અશાંતિ શરૂ થાય. વેદવ્યાસજી આપણને એવું કહે છે કે જરૂર પડે તો નારદ જેવી વ્યક્તિ પાસે જજો. મને મારા જ્ઞાનનો અહંકાર ન આવે, મને જ બધી ખબર પડે, એ વાતમાંથી હું બહાર આવું ને તો હું સુખનો અનુભવ કરી શકું. એટલે પહેલા સ્કંદમાંથી હું શું શીખીશ? તો એટલું કે સમય પ્રમાણે હું નવું નવું શીખતો રહીશ, નવું નવું જાણતો રહીશ, સતત અને સતત મારી જાતને અપડેટ કરતો રહીશ. મને જ બધી ખબર પડે છે, મને બધું જ આવડે છે, એ અજ્ઞાનતામાંથી હું બહાર આવીશ. થોડી અઘરી વાત છે, પણ છે બહુ મહત્વની. અને જે વ્યક્તિને એક વખત એવું લાગે કે મારે હવે કાંઈ શીખવાની જરૂર નથી, સમજી રાખજો, એ વ્યક્તિની પડતી ત્યાંથી જ શરૂ થાય. આપણે એક પ્રયોગ કરીએ. આજથી 15 વર્ષ પહેલા આપનામાંથી જેટલા મિત્રો મોબાઈલ ફોનનો ઉપયોગ કરતા હતા, અત્યારે નહીં, 15 વર્ષ પહેલા જેટલા પાસે મોબાઈલ ફોન હતો એ જરા હાથ ઊંચો કરો તો કેટલા પાસે 15 વર્ષ પહેલા મોબાઈલ હતો? પ્લીઝ, જેટલા પાસે 15 વર્ષ પહેલા, ભાઈઓ બહેનો બધા. ઓકે, વેરી નાઇસ, ચલો thank you. લગભગ 20% લોકો એવા છે કે જેમની પાસે 15 વર્ષ પહેલા મોબાઈલ હતો. ઓકે, બીજો પ્રશ્ન તમને બધાને જેમણે હાથ ઊંચો કર્યો હતો એમને, 15 વર્ષ પહેલા તમે મોબાઈલ ફોનનો ઉપયોગ કરતા હતા અને એ વખતે તમારામાંથી જેટલા પાસે નોકિયાનો ફોન હતો, નોકિયાનો ફોન, એવા કેટલા? જરા હાથ ઊંચો કરો તો. જોજો, એ જ બધા હાથ ઊંચા છે તમામ, જે 15 વર્ષ પહેલા હાથ ઊંચો કર્યો ને એના. Thank you, આભાર. અને હવે ત્રીજો ને છેલ્લો પ્રશ્ન, તમારામાંથી એટલે 15 વર્ષ પહેલા જે લોકો ફોનનો ઉપયોગ કરતા હતા, નોકિયા ફોનનો ઉપયોગ કરતા હતા, એમને પૂછું છું કે તમારામાંથી અત્યારે જેટલા નોકિયા ફોનનો ઉપયોગ કરે છે એવા કેટલા? હાથ ઊંચો કરો, નજર નાખો. એક પણ નહીં. સાહેબ, 15 વર્ષ પહેલા ભારતમાં સેલફોન જગતમાં જે કંપની રાજ કરતી હતી, 15 વર્ષમાં એ કંપનીનું નામ વિખાઈ ગયું. એવું કેમ? કારણ કે સમયની સાથે જે જરૂરી બદલાવ હતા ને એ ના કરી શકે.
જે સમયની સાથે બદલાતા નથી એનો સમય પણ ક્યારેય બદલાતો નથી. ભાગવતનો પ્રથમ સ્કંદ એમ કે છે કે મારામાં બદલાવ લાવીશ. અહીંયા જેટલા 50 વર્ષની ઉપરની ઉંમરના બેઠા છે ને, યાદ રાખજો, તમારી નવી જનરેશન સાથે, તમારી યુવા પેઢી સાથે તમે જો તાલમેલ ઈચ્છતા હોય તો તમારામાં બદલાવ બહુ જરૂરી છે. કેટલાક લોકો હજી જૂની ઘરડ એમનેમ પકડીને રાખે. મૂકો, સમય બદલાણો, હવે એ સમય નથી, સમય બદલાઈ ગયો. મારે કેટલીક બાબતો હવે મૂકવી પડે અને તો જ મારી નવી જનરેશન સાથે હું તાલમેલ સાધી શકીશ, નહીં તો તાલમેલ નહીં સધાય. સાહેબ, શ્રીમદ ભાગવતનો આ પ્રથમ સ્કંદ આપણને બધાને કહી જાય છે કે જ્ઞાનનો અહંકાર મૂકજો, જરૂર પડે ત્યાં નવું શીખવાની તૈયારી રાખજો, અને જે નવું શીખવાની તૈયારી રાખે ને એ હંમેશા સમયની સાથે બધાને.